છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારની અંદર એક હત્યાની ઘટના બની છે અને આ હત્યા કોઈએ નથી કરી, પરંતુ એક નાના ભાઈ મોટા ભાઈની હત્યા કરી નાખી છે. અને હત્યાની પાછળનું કારણ એ છે કે નાનો ભાઈ છે તેને પોતાની ભાભી સાથે આડા સંબંધો હતા અને આ આડા સંબંધોમાં તેનો ભાઈ વચ્ચે આવતા તેને પોતાના મોટા સગા ભાઈની હત્યા કરી નાખી છે. ત્યારે સમગ્ર ઘટના શું છે તેના વિશે આગળ વાત કરીએ. તમે જોઈ રહ્યા છો gujarat tak, હું છું નરેન્દ્ર પેપરવાલા. તો સમગ્ર ઘટના છે છોટાઉદેપુર જિલ્લાના ગુડા ગામની. ગુડા ગામની અંદર મોરસન રાઠવા નામનો વ્યક્તિ પોતાની પત્ની છે બલીબેન રાઠવા સાથે રહેતો હતો. ત્યારે તેઓનો પરિવાર સુખી હતો, પતિ પત્ની સારી રીતે કામ કરતા હતા. પરંતુ આ બધાની વચ્ચે જે બલીબેન છે તેના પોતાના સગા દિયર શંકર સાથે આડા સંબંધ બંધાઈ ગયા હતા અને શંકર અને બલીબેન વચ્ચે જે આડા સંબંધો હતા એ આડા સંબંધોને કારણે તેઓ બંને અવારનવાર બનતા હતા. પરંતુ આ બંનેના આડા સંબંધોની વચ્ચે શંકરનો મોટો ભાઈ એટલે કે બલીબેનનો પતિ જે છે એ વચ્ચે આવતો હતો તેવી આ બંનેને શંકા હતી. ત્યારે પોતાનો સગો ભાઈ જ તેની વચ્ચે આવતો હતો ત્યારે પોતાના સગા ભાઈની કરપીણ હત્યા શંકરે કરી નાખી છે. શંકરે લોખંડની પરાઈ વડે માથામાં અને અન્ય ભાગે પોતાના સગા ભાઈને મારીને પોતાના સગા ભાઈની હત્યા કરી નાખી હતી. ત્યારે સમગ્ર ઘટના બાબતે પોલીસને જાણ થતાં પોલીસે હત્યાનો ગુનો નોંધીને આગળની તપાસ આદરી હતી. ટૂંકા જ ગાળાની અંદર જે હત્યારો જે છે એ શંકરની ધરપકડ કરી નાખી છે. ત્યારે શંકરની ધરપકડ કર્યા બાદ પોલીસે શું કહ્યું, આવો જોઈએ.
ઝોઝ પોલીસ સ્ટેશનના ગુડા ગામે આજે એક બીએનએસ એકસો ત્રણ એક મુજબનો મર્ડરનો ગુનો બનેલ છે, જેમાં આ કામના મર્ડરના કામના આરોપીએ તેના મોટા ભાઈનું મર્ડર કરેલ છે. આ કામના આરોપીને તેના મોટા ભાઈની પત્ની તેની ભાભી સાથે આડા સંબંધ હોય અને અવારનવાર આ લોકો વચ્ચે ઝઘડાઓ થતા હતા, તો એના આડા સંબંધમાં મોટો ભાઈ ખીલી ના બને, વચ્ચે ના આવે એટલા માટે થઈ અને એ જે નાનો ભાઈ છે શંકરભાઈ જે આરોપી છે એમણે તેના મોટા ભાઈ મોહસનભાઈ રાઠવાનું ખૂન કરી નાખેલ છે.
તો તમે જોયું કે આ ઘટના બાબતે પોલીસે શું કહ્યું, પરંતુ આજે સમાજ માટે ચિંતાનો વિષય છે, કારણ કે શહેરી વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય ત્યાં લગ્ન તરે આડા સંબંધોની ઘટના વધવા લાગી છે. આ ઘટના પણ એક છોટાઉદેપુર જિલ્લાના નાનકડા વિસ્તારની હતી, ગ્રામ્ય વિસ્તારની હતી, જ્યાં મોરસન રાઠવા પોતાની પત્ની બલીબેન સાથે રહેતો હતો અને તેનો સગો ભાઈ એટલે કે મોરસન રાઠવાનો સગો ભાઈ શંકર રાઠવા છે તે પોતાની ભાભી સાથે તેના આડા સંબંધ હતા અને પોતાનો સગો ભાઈ વચ્ચે આવતા તેની કરપીણ હત્યા કરી નાખી છે.
ત્યારે છેલ્લા કેટલાય વખતથી આવી ઘટનાઓ વધવા લાગી છે કે આવા લગ્ન તરે આડા સંબંધો હોય છે, જેમાં કોઈ વચ્ચે આવે છે તો તેને કરપીણ હત્યા કરી નાખવામાં આવે છે, તેને મારી નાખતા પણ આવા લોકો અટકાતા નથી, જે બતાવે છે કે લોકોની માનસિકતા હવે ખૂબ બદલાઈ રહી છે. તેનું કારણ એ કહી શકાય કે સોશિયલ મીડિયા અને આજના જે જમાનાની અંદર લોકો જે છે લગ્ન ત્યારે આડા સંબંધના જે બનાવો વધવા લાગ્યા છે અને આ બનાવોની વચ્ચે જો કોઈ વચ્ચે આવે તો તેની હત્યા કરતા પણ નથી અચકાતા, તે આ ઘટના કહી રહી છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, Narmada.